ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 9 અને આપણે જો વાહિંદા કરી લીધા છે કમ્પ્લીટ. સવારમાં એક તો પ્રથમનું કામ રોટલી હોય અને પછી વાહિંદા હોય, પછી વ્લોગ ચાલુ કરું એટલે કાયમ કહું કે વાહિંદા કરી લીધા હે. અને હવે આપણે જાઉં હે વાડીએ, જસ્મીનને જયદીપને દેન જોઈ આવી કેવી વરાપ થઈ અને કપાસ કેવો ઉગ્યો એ જોઈ લઈ. ઓલો વાવ્યો એ ઓલો તો અસલ ઉગી ગયો. તો જો હે ને બિયારો ઉગી પડ્યો હાવ. અને આપણે કપાસ સોંપ્યો ને એ જો ઉગવા માંડ્યો અને ધૂળ ચડી ગઈ હજી ત્યાં, બાકી ઉગી તા ગયો. જોઈએ કૂટાઈ ગયો બધો અને અમુકમાં પાંદડા નીકળી ગયા છે. બધા વાવ્યો હતો ને બબે પાંદડિયું થઈ ગયું. અને આ મેં મસ્ત આયરું દેખાય. જો હવે વિડીયો મોસી કેપ્ચર થાય, બાકી હું મસલ દેખાય આયરું. આપણે આ બે ભાઈઓ છે ને નેદવા આવ્યા જતા, અહીંયા બિયારો ઉપડો આ હેઠે. બે ભાઈઓ છે ને નેદવા આવ્યા, તો હું જોઈ આવું કેમ ને દેશે. અને જો હજી અમુક છે ને પોળા ઉસકે છે, હજી સોય પોઈને કંઈ જાજાદી થયા નથી. અહીંથી નીકળીએ કપાહ્યો બહુ હરી કરાય નહીં, બ્યારો બહુ ઉપડી પડ્યો. જો આ હેઠો મોરથી ચોખ્ખો કરવો છે. જસ્મીન, એટલો એટલો ના ચોખ્ખો કરવાનો હોય, ત્યાં તો પછી હાથી આવી જાય. ખાલી હેઠે હરીએ જ ચોખ્ખું કરવાનું હોય. આ જો અડબા ઓલા રૂ હોય ને એમાં અડબા ઉપડી પડ્યા જો હા છે ને. અમારા બે ભાઈઓ નેદવા આવ્યા છે. કેટલુંક નેદે, કેટલુંક નેદ્યું. જા હું કરી નાખ્યું ચોખ્ખું સર. એ પાછો ગારો હે તે ચોટી જાય બિયારો. હું કપાસમાં ધ્યાન રાખજે ક્યાં ખબાવની ઓલી ખરપડી અડી જાય નહીં. ત્યાં દસલ ચોખ્ખું કરી નાખ્યું પાટલું. બસ બસ જઈતી. કપાસ નથી ને અહીંથી કાઢ લીધો? કપાસ નથી ને કાઢ લીધો અહીંથી? આમાં કપાસ તો હે નહીં. ચલો તો આજ બપોરામ છે ભરેલ રીંગણાનું શાક, આ છે મસાલાવાળી ડુંગળી, બાજરાનો રોટલો અને છાશ. અને જો આમ બધા હે ને બપોરા કરે. ઓલા દરવાજા આગળ બેસી ગયા કે પવન આવે ને. ભાઈવી ડુંગળી જયદીપ ના પાડતો હતી કે ચટણી નથી નાખવી. હું થોડીક એકવાર ટ્રાય કરી, મજા આવે ચટણી વાળી.
એટલી જ નખાય, વધારે
તો એટલી જ નાખવાનું હોય, વધારે ના હોય. ડુંગળી ઉમાં તીખી તા હોય. મારા પપ્પાને માસા બનાવતા આવી ડુંગળી. તને ભાવી જસ્મીન? એમ હાલો તો બપોરા કરી લઈએ. અને હું હે ને જેઠાલાલ જોવાનું મોડું થાય. જો હાલો તો બપોરા કરી લઈ.
કેટલાક ધક્કા ખાવા એમ ટિયા એ ક્યાંક વા પૂછતા તું લીંબુ ઢોળતો જા નહીં. ચાલો અમે જઈએ છીએ વાડીએ ચક્કર મારવા. અને જો એ દાદા દીકરો હે ને તે મસ્તી કરે, મજા આવે તળાવમાં. વડું ભારી રહ્યું ને. આમ જો આમ આદર જેવું થયું હોય ને તો વેલેરે આવતા નહીં, પાછું બધું કામ ઘેરે જ બાકી છે. 4:15 થયા હતી, કીધું ચક્કર મારી આવી માઇન્ડ. જો મારી મમ્મી છે ને કપાસનું નિરીક્ષણ કરે. કોક કોક ઓલા પવનના મયડાઈ ગયા હોય ને, અને અમુક તાલ ધૂળ આમ સડી ગઈ કાં જમીનમાં પડી,
એ તો ઊભો થઈ ગયો પછી પાછા પાછા આવ્યા હતા ને આપણે સોય કોઈ આવી ગયો લે બે પાંદડીઓ અસર.
એ તો ઊભો થઈ ગયો. જો આમ આડે પોટી હવે તો દેખાય કપા. અને જો પ્રથમ વાવ્યો નહીં તો એવડો એવડો થઈ ગયો.
તે કાંઈ દાણો ન સુઈ ગયો જો.
ક્યાં? ના, હજી પોળા ઉસકે હે.
આમ હા, ઘણા ઘણા ઉગે ને ઘણા ઉગી ગયો, આ ઉગી ગયો ક્યારનો ઉગી.
હા, બધોય ઉગી ગયો હે. હવારે હું આવી હતી જોવા, બધોય ઉગી ગયો. હજી અમુક હે ને પોળા નીકળે હે હજી ત્યાં.
હા, એ કૂટાઈ ગયો ને કોઈ બે પાંદડિયું થઈ ગયો ને એટલે જેઠા ખરિયાને દઈ દે ને પછી જેઠા ખરિયાને દઈ દે ને તો કાંઈ ગયું
બધાને ઉગી ગયા જો. હાયરું દેખાય તઈ હેઠા ને દઈ જાય ને તો પછી હાયરું ને પુગાય. હાયરું માં ક્યાં હે ઓલી એક બે હાયરું હે વધારે, બાકી આની કોર છે નહીં એટલું બધું. લોકો ઘુમરો મારે ને જા ઝીણું ઝીણું ઉપડું હોય ને
પછી વધુ થાય ને મરી ગયું.
નહીં, ઝીણું ઝીણું હોય ને તો હેઠો ખરપાઈ જાય પછી કાંઈ. પણ હજી આ છે ને ગારો પડતો તો ઓલા બે ભાઈ આવ્યા તા ખરા, પણ ગારો હતો એટલે છે ને બહુ મેળ ના આવે. આજ તો અસલ છે ને હૂક પડી ગયો.
ખાડા કેવાના ખાડા હતા તો કૂતરા આવતા હું ભૂલના
કામ જાય પાણી નહીં થયા હોય કદાચ. માંડવી તો હે ને પોળા ઉસકતા હતા ને ત્યાં હું જોવા ગઈ હતી, તે પછી હું ગઈ જ નથી. તું ગઈ હતી?
જો આવું કોક ખોદી ગયું.
તો કુતરા હોય.
હું માંડવી
માંડવી જોવા કહું હું તો ગઈ જ નથી.
માંડવી હું તો બે વાર જોઈ આવી.
હું નથી ગઈ, આ તો હમણાં ને હમણાં જોઈ આવી.
હું તો પરમ દે ગઈ તો એ ગરમી જોવી પડી.
ગરમી બહુ છે, વરસાદ આવવો છે તો આવીએ. જો વરસાદ આવીએ ને તો કાલ નહીં ને દે, બાકી જો હા સુકાઈ ગયું ખેતર છે ને. આની કોર બૈડિયારમાં જ આપણે હેઠો ને બને જોવા કાળું કાળું ઓલું એટલું ખેતર દેખાય ને ઓલે ને દઉં.
નિરીક્ષણ કરવું જોઈએ અહીંથી લઈ ગયું.
જસ્મીન બે કપાહિયા કાઢી લીધા હતા, પાછા સોંપવા પડ્યા. આમાં હેઠું જોઈને આલું સારું ને આપણે ને આપણે આપણું વાવેલ કપાસ જો ભૂંહાઈ જાય તો પાછો એવડો કપાસ કરવો હોય. જો કેવો અસલ થઈ ગયો.
એ ચાર પાંદડીયા છે હો.
હા, શિયાળ ચોથા પાંદડા નીકળ્યા બે.
અમુકમાં ત્રીજા ને અમુકમાં આ બિયારો ઓછો છે જોતો.
તઈ આ જતા બિયારો પણ આ હે ને આજે હજી હુકાણું. અહીં છે ને જા ઓલા બધા આંબીલા ઉગી પડ્યા, આંબલી ઉગી પડી, અહીંયા આંબલી હતી ને જતા એ ઉગી પડ્યા. ખરપી નાખીને તો પછી આડું ના આવે.
નામે ફૂટાઈ ગયો ને હજી કોક ફૂટા નીકળી. આ ફૂટાઈ ગયો જો, વળી પાછો વાવવો જોઈએ કે વવાઈ ગયો હોય દાણો, વવાઈ ગયો હશે.
તઈ વવાઈ ગયા. તું કાં બીવરા રોગે રોગી? અમુક હજી ઊંડો ગયો હોય ને ઈ નથી ઉગ્યો. એ તો હાલે કોક ખાલું તારે રીએ એમ તો હાવતા પછી.
આવું થઈ જાય ને તો કાંઈ પછી આયરું જ રહ્યું.
જો આવી રીતનું હોય પણ હે ને પાછું ખરખું હે ને આમ વરાપ હોય ને આવી. જો અટાણ વરાપ થાય, સવારમાં બહુ જ ગારો હતો, અટાણ કઈ જરાય ગારો નથી, સવારે બહુ ગારો હતો.
તો દાણા કાઢ લીધા, આગળ કાઢ લીધા કે દાણા?
જો આ હે ને પેલી હાર મારી હતી, મેં વાવી હતી, ખડ થઈ પડ્યા હાવ. ઉની કોર આમ છે. આ એક પાટલામાં બહુ છે, પાટલામાં હાથી હાલી જાય એટલે નડે નહીં. હાલો આપણે છે ને બહુ વાર લગાડ્યા વિના આપણે ઘાયે ઘા માંડવી જોતા આવી, ચક્કર મારી આવી, નકર આ ને વ્લોગ પૂરો થઈ જાય. જે આપણે માંડવી પૂગી ગયા હે અને જો આવી કંઈક છે અમારી માંડવી. અને મીન જયદીપ ભગો કર્યો જો છે ને આ વયસમાં હે ને ખાલી છે. આ રસિકભાઈ આમાં હે ને કપાસ વાવ્યો અને આમાં અમે માંડવી વાવી. આ વૈસલું પાટલું ખાલી એટલે હાથી હાંકવામાં ના નડે. અને અમને ખબર નહીં, હું જયદીપ અહીં વાવીને બેઠા જતા એટલાકમાં આ ભૂંડું કેવું લાગે હે.
બે ત્રણ એટલા વામાં તમારે
હેઠામણ કે શું કહેવાય આખું ઓલું હોય ને એ આજ ખેર નથી અમે આખ્યું એટલે જ આવી રીતના સોંપી ગઈ. હા, એટલે જ્યાં જ્યાં હે ને ખાલા મોટા હે ને ત્યાં આપણે હે ને મગ નાખી જાહું. બાકી જો એવડા કેવડા ખાલા હે ને એ નથી પૂરવા. જો અહીં વચમાં એક છોડવો હોય ત્યાં ભટકી જાય બે. જે આયરું દેખાઈ ગયા ત્યાં કાયદેસર ઘાટી ઉઈ ગઈ. બધા કહેતા હતા પણ જોવા આવવાનો ટાઈમ નહોતો જડતો. અને આપણા મમ્મી અહીંયા છે ને રિસર્ચ કરે છે માંડવીમાં કેવા ઓરિંડા પડ્યા. આજે આ હેઠે મેં આમ વાવ્યું ને મેં છે ને દોથા સારી નાખીને તો જતો જ આમ થઈ ગઈ ઘાટી. આ કાયદેસર આયરું દેખાય બાપા. બહુ મોટા ખાલા હે ને એ જ બુરવાના હે બાકી. હાલો
આ બે ઓરિંડા છે, આવા ઓરિંડા.
હજી જા આમાં હે ને ક્યાંક ક્યાંક પોળા ઉસકે જો, એટલે કદાચ કોક દાણો ઊંડો વયો ગયો હોય ને હવે નીકળે. જો એવડા કેવડા ખાલા ના બુરે, બાકી આ ખાલું તો બુરવું પડે, આમાં ના હાલે. હાલો હેઠે તો જો ઘાટી થઈ કાયદેસર વર્તાઈ જાય હે, એટલી ઘાટી હે કા મમ્મી કે ક્યાંથી વાવેલી હે? જારી ઘાટી ઘાટી હાવ.
જો હે ને પ્રથમની આયરું બેગ છે ને એ થોડીક પાખી થાહે. એમાં હે ને આમ હજી પ્રથમ હું મેળ ના આવે ને બહુ. જા બે આયરું પાખી છે, બાકી આમ જાતા બહુ ઘાટી આયરું હે.
એક પાટલું જો કવડું રહી ગયું.
હા
હાથી આડા વળી ગયું.
હા હા, તે અડાવરું થઈ જતું.
અને અહીંયા આપણે સાસ તો બહુ ઉગી ગયું.
હા, મોગ ઉગી ગયા જા રે. ઓલો વાયણીમાં થોડાક નાખ્યા હોય અને સાથીઓ કર્યો તો એ અડધો સાથીઓ આમ જો આમ ફેલાઈને ગયો ને ઉગી ગયો, પણ પાટલામાં હે ને બધા ભૂહાઈ જાય. અને આ અમારા મોટા બાપાનો કપાસ જો આ રહ્યો. આ હે ને ઓલા કોરે સોયપો ઈ હે, અને આ પછી સોયપો ને ઈ જો ઉગી ગયો. અસલ હે ટાઈસકા જેવો કપાસ જો. જા રહ્યા બબે પાંદડિયા નીકળે હે. કોક કોક હે ને આ જીવડો કાપી ગયો હોય ને ન્યાય વવરાવી દીધો એટલે હે ને અસલ થઈ જાય. જે જરીક હે ને ઘુમરો મારવા આવી પણ આને ક્યાંય હક થાય? કૂતરા નાટકી ફિટ કરેલ હે. કે હક થાય જ નહીં ને. જો એ માંડી હે ને ખડ ઉપાડવા. એક પાટલું ચોખ્ખું કરી નાખ્યું, એટલાકમાં બહુ હતું. હું ઓલ તે દી ઓલ આગલા વિડીયામાં કહેતી હતી ને કે બહુ ખડ ઉપડ્યું, પણ હવે માંડવી હતી ને એટલે ભેગું દેખાતું નહીં.
એક રહે તો એક તો નીવું રખોડ.
અને કાલથી હે ને મેળ આવે ને તો હેઠા હરિયાને ચોખા કરી નાખે, એટલે પછી જ આ બધું ઉપાડવાનું રહીએ. આ તો હાથીમાં પડી જાય, પણ તોય નવરા હોય તે ઉપાડ નાખે તો સારું. જો આવું હે ને બહુ એટલાકમાં જ છે ખાલી કામ, એટલાક, બાકી આમ ક્યાંય નથી. અવાર હે ને પલટી આવી કાંતા ને પલટી સવડા કીએ, હું ઘણા ખેપા કીએ, અમે પલટી સવડા કઈ. હાલો પ્રભુ, 4:45 વાગી ગયા ને એની જેલે ખડની પોરી એવડી ઓલી પોરી હું કહેવાય, પોરી પૂરી ખડપૂરો કરવા આવી હતી, ખડપૂરો. અને જો મારા જ્યાં છે ને હાવ નીરખી નીરખીને માંડવી નથી ને તે થાય ને કે આવું ખડ હોય ને મને થાય માંડવી છે. આ ઓલા ઝાડવાને કાંઈ પાવાની ને જો ઠૂઠિયા તણાઈને આવ્યા હતા એ બધા ભેગા કરવા જો નકર હાથીમાં નડે. હાલો તો હવે ટાઢી ટાઢી હવા ખાઈ લીધી ને ઘર ભેગા થઈ જાય વેલેરા. અને માંડવી આપણી કેવી હોય ગઈ કોમેન્ટમાં કહેજો બધા. હવે ને ક્યાં ક્યાં ઓલું છે એ સોંપવાનું રહે.
બાકી આ ટૂંકા સાં હુઈ ગયા ને એવા તો આમ પ્રથમ વાવી ને એ એટલી નથી દેખાતી, આ વાહે વાવી ને તો એ આ વધારે વધ કરી ગયા હોય. શું કારણ હોય તો ભગવાન જાણે. ઓલી થોડીક પાખી લાગે, સેજ પાખી છે, એ બહુ તો પાખી નથી. બાકી આ જો કેમ બાકી જોરદાર છે ને. હાલો તો આપણે પોગી ગયા છીએ ઘરે અને ટીલું કયું ની હાથ નાખે મારી મમ્મીને. દરિયાનો કિનારો કઈ નથી અમારા માટે દરિયો. હા, આટલું પાણી નામી કાયમ ઘરની સામે હોય તો નામી લાગે ઉપર ટાપુ ઉપર પડી જાય. હા હા, હાલો હાલો, ભાગો પાછા. આવી આવી હો, ક્યાંય નહોતા અહીંયા, વિદેશ નહોતા અહીંયા ગયા હો. હા હા, સાબાસ. આવકારો મળે છે અમને, મોટે મોટે હાઈદે આવકારો મળે. તુફાનને ખબર પડી ગઈ છે કે મારા હાથ બેકતા વાત આપણે હું જો જોતી નથી, એ કઈ ફરક નથી પડતો એને. હવે પ્રસાદી જડીએ જી જી રાયડું દેતા હે ને એને. ચાખો ચાખો, અમારા ખેતરનું ખડ ચાખો. ના રે ના, કઈ નથી માંડ્યું એમ ખડ. ઓલા આપણે હેઠે સોંપી ની ઘાટી થઈ, ફૂલ ઘાટી. જયદીપ ઈ જતા જતા એને પીપરો ભાંગી નાખો. તુફાન હાટું આવ્યું તું ને પ્રસાદી બધાને જડીએ. અને ઓલી ભૂરી માંથી રાયડું નાખતી આવે કે તમે કીમણા અહીંયા ગયા હતા એમ. તુફાનની પ્રસાદી હતી ભાઈ, નાસ્તો તુફાનનો હતો ને જઈડો બધાને. આમાં પાપરા તમને ઉકલે કે મેં જો આટલું આટલું બધાને ખીલે નાખે એટલે હું બધાને ચખાડે કે બાયું અમારા બાયું કામ ભેહું અમારે વાડીને ખડ ચાખો. હવે એ પાણી પીવાય નહીં જાય માં. હાલો તો આપણે આ સાથે આ વ્લોગને એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.